EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
AHMEDABAD S.V.P હોસ્પિટલમાં નોકરી કરતા સ્ટાફ ઉપર ડોક્ટરના કપડા ચોરીનો આરોપ લગાડતા સ્ટાફ ઉતર્યો હડતાલ પર. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરમાં આવેલી S.V.P હોસ્પિટલ ઘણી વખત અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે આ વખત ફરી એકવાર વિવાદમાં આવી છે. હાલમાં વિશ્વ કંપનીમાં જોબ કરતા અને હાઉસકીપિંગનું કામ કરતા ત્રણ સ્ટાફ ઉપર ડોક્ટરના કપડાનો ચોરીનો આરોપ નાખવામાં આવ્યો છે. આરોપના લીધે હાઉસકીપિંગ સ્ટાફ હડતાલ ઉપર ઉતર્યો છે. વધુમાં હડતાલ ઉપર ઉતરેલા સ્ટાફ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓને ટાઈમસર પગાર આપવામાં નથી આવી રહ્યો અને મહિલા સ્ટાફ સાથે ગેરવર્તણૂક કરવામાં આવી રહ્યું છે. જો કોઈ મહિલા કર્મચારી દ્વારા આ બાબતે વિરોધ કરવામાં આવે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવી રહી છે. વધુમાં વિશ્વા એન્ટરપ્રાઇઝ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિશ્વા એન્ટરપ્રાઇઝમાં પેશન્ટ કેર અને હાઉસકીપિંગનો સ્ટાફ અલગ અલગ હોવા છતાં પણ હાઉસકીપિંગના સ્ટાફ સાથે જબરદસ્તીથી પેશન્ટ કેરનું કામ પણ કરવામાં આવી રહ્યું છે અને જો હાઉસકીપિંગના સ્ટાફ દ્વારા પેશન્ટ કેરનું કામ કરવાની ના પાડવામાં આવે તો તેમને પણ નોકરીમાંથી નીકાળી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ પ્રશાસન અને કોઈ રાજકીય પાર્ટી દ્વારા હડતાલ ઉપર ઉતરેલા લોકોને ન્યાય આપવામાં આવે છે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનું વલણ અપનાવવામાં આવે છે. સમીર ખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
તમારું નામ?
મારું નામ પ્રેમિલા પંડ્યા, પ્રેમિલા મનીષભાઈ પંડ્યા.
શેના કારણે તમે બધા હડતાલ ઉપર છો?
અમે અહીં મારા 7 વર્ષ થઈ ગયા અહીં હોસ્પિટલમાં નોકરી કરવાના. કોઈ દિવસ મેં કોઈ એ ગલત કામ કર્યું નથી કે જેથી આ કંપનીને કે પછી આ હોસ્પિટલને કોઈ નુકસાન થાય, એ કામ મેં આ હોસ્પિટલમાં કર્યું નથી. 7 વર્ષ થઈ ગયા.
કઈ હોસ્પિટલનું નામ તો બોલો.
અને S.V.P hospital. હવે આ લોકોનું કહેવાનું, વિશ્વ કંપની 1 વર્ષથી આવી છે.
બરાબર.
1 વર્ષથી આ અમે બહુ બધા હેરાન છે પગાર બાબતે બધી રીતે. હવે આગળ પડતામાં એવું છે કે જે સ્ટાફ હેરાન થાય પગારના રીતે, તો કોઈ સ્ટાફ બિચારા સામે આવી શકતા નહોતા. તો એના માટે હું આ લોકોની મદદ કરવા માટે કે ભાઈ હું કાર્ય પેલી જ છું, કામ કરતી જ, પણ હું બોલી શકું, અવાજ ઉઠાવી શકું છું, તો હું આગળ પડતા સાહેબોને પૂછી શકતી હતી, પગાર નખાઈ શકતી હતી, બધું કરી શકતી. પણ આણે મને એવો ટાર્ગેટ બનાવ્યો તો મને ચોરીનો આરોપ મૂક્યો. ચોરીનો આરોપ મૂક્યો એટલે ડૉક્ટર રૂમ કરવા મોકલ્યા મને. એ લોકોના ભરેલા જ ઠેલા, એ ઠેલા ઉચકવા માટે મને મજબૂર કરી કે તમારે ડૉક્ટર રૂમ કરવા જવું જ પડશે. ડૉક્ટર રૂમ કરવા ગયા, અંદર ડૉક્ટરના કપડાં છે એ મને ખબર નથી. અમે 3 લેડીસો હતી, 3 લેડીસો અમે રેમ્પનો ઉપયોગ કર્યો. અમને ખબર નથી, કેમ કે અમે ચાનો ટાઈમ હતો એટલે અમને ખબર નથી કે ભાઈ આ વસ્તુ ગલત રીતે અમારો ઉપયોગ થશે. ત્યાંથી રેમ્પમાંથી ઉતર્યા, ત્યાંથી પછી અમને તરત જ ફોન આવ્યો સાહેબનો, શશાંક સરનો, કહે છે કે પ્રેમિલાબેન નીચે આલો, તમે કપડાં જે લઈ ગયા એ અમને ખબર નથી કે કપડાં છે, ખાલી એ સ્ટ્રેચર અમને નીચે બોલાવડાયું. એ સ્ટ્રેચરમાં કપડાં લઈને નીચે એમને ગ્રાઉન્ડ ફ્લોરમાં મૂક્યું. અમે નાખવા બહાર જતા હતા, અંદર લઈ નતા. મારી બે લેડીઝ સ્ટ્રેચર લઈને બહાર નીકળી ગઈ હતી હોસ્પિટલ અંદરથી, વોર્ડમાંથી. ને હું વોર્ડમાંથી હું તરત જ સાહેબ જોડે ગઈ તો કહે છે કે ચોરી થઈ છે. તો મેં પૂછ્યું કે શેની ચોરી?
તમારા
તો કે મારો સામાન ગયો નીચે.
આપણા ડૉક્ટરના રૂમની અંદર સીસીટીવી કેમેરા નહીં?
ના, નથી, ખાલી લોબીમાં જ છે.
તો લોબીમાં દેખાવ, સીસીટીવી ચેક કર્યું?
હા, લોબીમાં દેખાય છે. અમે સ્ટ્રેચર લઈને જઈએ છીએ, પછી અમે 11મા ફ્લોરે ઉતાર્યું. જો મારે ચોરી કરવી હોત ને તો હું 7 વર્ષ જૂની છું, એટલે મને ખબર હોય કેમેરા ક્યાં નથી ને ક્યાં છે, બરોબર? તો મારે જો ચોરી કરવી હોત તો હું 17મા માળે લઈ જઈ શકતી હતી, 18મા માળે લઈ જઈ શકતી ને 2-3 દિવસે હું બહાર એ વસ્તુ કાઢી શકતી હતી. જે ચોરી કરે છે એને નથી લાવતા સામે, ને જે નિર્દોષ છે એના સામે લઈને ઊભા છે. હવે આ જેટલો સ્ટાફ મારો ઊભો છે એનું તમે લઈ લો, બાકી મને તો ચોરી માટે બહાર કાઢી છે તો મને એનો ન્યાય જોઈએ. પછી હું રિઝાઇન આપવા તૈયાર છું.
રોલ. સર, તમારું નામ?
મારું નામ વિનોદ પરમાર છે.
હમ
Gujarat state president, hospital care committee, Aam Aadmi Party. Actually ગઈકાલથી આ સ્ટાફ જે છે હડતાલ પર ઉતરેલો છે, બેઠેલા છે એમના હક માટે, એમના અધિકાર માટે.
હમ
જેમ પેલા પ્રેમિલાબેને હમણાં કહ્યું કે ભાઈ, મને ઉપર ચોરીનો આક્ષેપ મૂકવામાં આવેલો, બીજા લોકો અનેક અને અલગ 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 પ્રશ્નોના કારણે બેઠેલા છે. આજે કાલ રાત્રના 2 વાગ્યા કોઈ નિર્ણય આવ્યો નહીં. આજે સવારથી હું અહીંયા ઊભો છું. મેં જાતે સીઓ સાહેબ જોડે મેં કાર્ડ મોકલાવ્યું છે. સીઓ સાહેબ કે મારી જોડે સમય નથી. એક બેન છે ડૉક્ટર, એ બધું સંભાળે છે, એમની જોડે મેં કહેવડાવ્યું છે, એમની પાસે સમય નથી. આ અહીંયા હોસ્પિટલની અંદર એવું તંત્ર થઈ ગયું છે કે એનું કોઈ લિમિટ છે જ નહીં. મને આમ કે માનવતા જેવું નથી. આ લોકોનું અત્યારે હાલ
હોસ્પિટલનું નામ?
આ લોકો SVP હોસ્પિટલે અત્યારે આ જે સ્ટાફ છે એ સ્ટાફનું માટે પાણી બી બંધ કરાવી દીધું, પાણી પીવા જવાનું, અને કુદરતી હાજત મતલબ એકી પેશાબનું બી બંધ કરાવી દીધું છે. આ કેટલી હદે બર્બરતા કહેવાય. ચલો સ્ટાફ છે, કંઈ વાત છે કે કંઈ બી છે, તમે બેસીને ચર્ચા કરો. મેં સવારનું 2 થી 3 વખત કહેવડાવ્યું છે કે ભાઈ 5 માણસને બોલાવો અને આનું કંઈક નિવેડો લાવવા માટે આપણે ચર્ચા કરીએ. તો આ લોકો કંઈ માનવા તૈયાર નથી, કંઈ સાંભળવા તૈયાર નથી. એક જ એજન્સીને બબ્બે બબ્બે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલા છે એવું પણ સાંભળવામાં આવ્યું છે. પણ આમાં ઊંડું જો તપાસ કરવામાં આવે તો ઘણા બધા કૌભાંડ આ હોસ્પિટલ નહીં, બધી હોસ્પિટલોમાં નીકળશે અલગ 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 રીતે. કારણ કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આ લોકોએ જે ત્યારથી ચાલુ કરી છે ત્યારથી આ લોકો એ જ વિચારે છે, આ વેપારીકરણ કરી નાખ્યું છે કોન્ટ્રાક્ટ સિસ્ટમ. આ મજૂરો જે છે એ જૂના જમાનામાં જેમ હતું ને કે ભાઈ માણસની સામે માણસનો વેપાર થતો હતો, આ માણસોનું વેપારીકરણ કર્યું છે. આ લોકો જે નોકરી કરવા આવે છે આ લોકોને મિનિમમ વેજીસ ઉપર રાખવામાં આવ્યા છે, બરાબર? એમને કામ કરીને તોડાઈ નાખવામાં આવે છે, બરાબર? અહીંની કોઈ પણ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં માથાકૂટ થાય જ છે. આ બેન જે છે, જે પ્રેમિલાબેન, એમનું કહેવું છે કે મને ચોરીનો આક્ષેપ મારી પર મૂક્યો કેમ તે સાબિત કરો, બરાબર? જો સાબિત ના થાય તો એના માટે શું પગલાં લેવા એ મેનેજમેન્ટે વિચારવાનું રહ્યું, બરાબર? હું તો આપના માધ્યમ દ્વારા જણાવવા માગીશ, આ સરકારને એક જ વસ્તુ કહું છું કે આવા ગરીબ જે લોકો, તમે એક બાજુ એમ કહો છો કે અમે ગરીબોની સરકાર, તો આ ગરીબો આ બધા લાઇનસર ઊભા એમના હક માટે ઊભા રહ્યા, કેમ હજુ કોઈ આવતું નથી? ગઈકાલનું આ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ છે, ગઈકાલના આ લોકો હડતાલ પર ઉતરેલા છે, કેમ કોઈ આવ્યું નથી? કોઈ પૂછવા પણ આવતું નથી. સ્ટેન્ડિંગ કમિટી બી છે, બધું પણ છે. એના સીયુ સાહેબે બધું આ લોકોનું એકી પાણી બધું બંધ કરાવી દીધું. અહીંનું પાણી પીવા નહીં મળતું, અહીં ઉપર જવાના સિક્યુરિટી સ્ટાફને બહાર એમના નામની નોટિસ લાગે. આમની આબરૂનું શું? પહેલો પ્રશ્ન મારો એ છે. ગરીબ હોય, મધ્યમ વર્ગનો હોય કે હાઈ ક્લાસ ફેમિલીનો હોય, પણ કોઈ પણ વ્યક્તિને એની ઇજ્જત વાલી હોય, બરાબર? એની ઇજ્જતનું શું? આજે નામ એમને આ લોકોને જે 17-18 જણાના ટર્મિનેટ કર્યા છે એક સામટા શાક માટે, તમારે કંઈ ભૂલ હતી, કંઈ હતી? હું સામેથી કહું છું કે ભૂલ તમને લાગતી હતી કોઈની બી, તો 3 કે 4 કે 5 વ્યક્તિનું તમે નામ આપો ને, તો એના માટે કંઈક રસ્તો નીકળે કે વાત છે. તમે 18 જણાના શાક માટે એકદમ ટર્મિનેટ કરો છો, એનો મતલબ શું? હું હોસ્પિટલ કેર કમિટીનો ચેરમેન છું, એના માટે જ અહીંયા ઊભો છું, કારણ કે હોસ્પિટલના દરેક કામ મારી અંડરમાં આવે છે, અમારી અંડરમાં આવે છે. આમ આદમી પાર્ટીના ઓબ્ઝર્વેશનમાં જ હોય છે બધું. હવે આજે આ પેશન્ટો હેરાન થતા હશે તેની જવાબદારી કોણ લેશે? આ સ્ટાફ બધો અહીંયા એમના હક માટે ઊભો, સ્ટાફ પણ ખોટો નથી, મારા મુજબ સ્ટાફ પણ ખોટો નથી. તો મારી એક વિનંતી છે આપના માધ્યમ થ્રુ સીઓ સાહેબને કે સાહેબ, તમે ખુરશી પર બેઠા છો એનો મતલબ એ નથી કે તમે રાજા થઈ ગયા હોસ્પિટલના. આ પબ્લિકના પૈસે ચાલતી હોસ્પિટલ છે, અહીંયા ફીસ લેવામાં આવે છે અને તમારા બધાનો જે બી પગાર છે ને ટેક્સના પૈસે, અને ટેક્સ આ તમારા મારા બધાના ખીજામાંથી ટેક્સના પૈસા છે વેરાના, એમાંથી આ બધી હોસ્પિટલોનું બધું મેનેજમેન્ટ ચાલતું હોય છે. તો સાહેબ મહેરબાની કરો, તમારો જો લાખ રૂપિયા પગાર તો રૂપિયો કે 50 પૈસા એક હથેલી બી આ લોકોની હશે તો એનું ઋણ રાખીને આ લોકોને મળવાનું રાખો. આ કંઈ નાના માણસો નથી, જેમ ડૉક્ટર છે એમ આ સ્ટાફ છે. આ સ્ટાફ હશે તો તમારી હોસ્પિટલ સાફ સુફ રહેવાની છે, નહીં તો ડૉક્ટરના કારણે કોઈ આવવાનું નથી. ડૉક્ટર સાફ સફાઈ હશે તો જ પેશન્ટ એડમિટ થશે, બાકી નહીં થાય. એટલે મારી આપના માધ્યમ થ્રુ નમ્ર વિનંતી સીઓ સાહેબને કે થોડો સમય ફાળવો આ ગરીબો માટે, આ લોકોનું ધ્યાન આપો અને 18 જણ જે ટર્મિનેટ કર્યા છે એને તાત્કાલિક ઇમિડિયેટ લેવલે એ ટર્મિનેટ.